ગઢડા પોલીસ સ્ટેશન ખાતે જય વિદ્યા ફાઉન્ડેશન તથા પોલીસ પરિવારના સહયોગથી ગઢડા ખાતે ફ્રી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગઢડાના બસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા ગઢડા પોલીસ પરિવાર તેમજ હિતેશભાઈ બલદાણિયા, જયરાજભાઈ બોરીચાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
આજ ગઢડા શહેરની અંદર જય વિદ્યા ફાઉન્ડેશન અને પોલીસ પરિવાર દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. હંમેશાના માટે પોલીસ પરિવાર આમ જનતાની માટે મદદરૂપ થાય છે, પણ આરોગ્યની દ્રષ્ટિએ પણ સરસ મજાનું ફ્રી નિદાન કેમ્પનું આયોજન કર્યું છે અને આ કેમ્પની અંદર મોટાભાગના ગઢડાના તમામ જનતાએ સારો એવો લાભ લીધો છે. આવું ને આવું આ કાર્ય કરે રહે તો પોલીસ પરિવાર વતી અમે આભાર માનીએ.
નમસ્કાર, હું વીવી પંડ્યા, પીએસઆઈ, ગઢડા પોલીસ સ્ટેશન. આજરોજ ગઢડા પોલીસ પરિવાર તથા જય વિદ્યા ફાઉન્ડેશન દ્વારા ગઢડાના લોકોના હિતાર્થે એક કેમ્પનું, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ કેમ્પમાં ગઢડાના ઘણા બધા લોકોએ ભાગ લીધેલો. સામાન્ય રીતે પોલીસની છાપ એવી હોય છે કે લોકોને દંડ કરે અને શિક્ષાત્મક કાર્યવાહી કરે, પણ પોલીસ આવી પણ કાર્યવાહી કરે છે, જેના કારણે પોલીસ અને પ્રજા વચ્ચેનો જે સંબંધો છે એ સારા રહે અને સમાજ સ્વસ્થ સમાજ રહે એવું પોલીસ પરિવાર ઈચ્છે છે. એના માટે હંમેશા હરહંમેશ પોલીસ પરિવાર છે એ કાર્યરત છે અને આગામી પણ કાર્યક્રમો કરવામાં આવશે.
જવા દો હું કહું.